નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજે આપણે જઈ રહ્યા છીએ રાજબાઈ માના મંદિરે, જે સામખિયાળીથી માત્ર સાતથી આઠ કિલોમીટર જ છે. તો બન્યા રહેજો. આજે આપણે રાજબાઈ માના દર્શન કરશી, જે માનસ હનુમાન ધામથી પાંચસો મીટર એટલે કે સાવ બાજુમાં જ છે. તો આપણે માનસ હનુમાન અને રાજબાઈ માના દર્શન કરશું આજના વિડીયોમાં, તો બન્યા રહેજો.
માના દર્શન કરવા જઈ રહ્યા છીએ ત્યારે મને બે દુહાની પંક્તિ યાદ આવે છે, જે હું સંભળાવું છું તમને. મા તુલસી કા રોપના, મા શીતલ જલધાર, મા સે બઢકર કોણ હે ઇતના દેજો પ્યાર.
નમસ્કાર મિત્રો, હું છું Nil soni. આ હાઈવે છે સામખિયાળીથી માળિયા સાઈડનો જે હાઈવે છે, મોરબી સામખિયાળી મોરબી માળિયા વાળા હાઈવેમાં અહીં માત્ર સામખિયાળીથી સાત કિલોમીટરના અંતરે તમને અહીં પાછળ તમે આ બોર્ડ વાંચી શકશો, માનસ હનુમાન ધામ. તમને હું બતાવું મિત્રો, અહીં રાજબાઈ માનું મંદિર પણ અહીં જ છે અને માનસ હનુમાન ધામનો તમને અહીંયા બોર્ડ દેખાશે. તો આજ આપણે માનસ હનુમાન ધામ તથા રાજબાઈ માના બંનેના દર્શન કરશી, તો બન્યા રહેજો આજના વિડીયોમાં.
મિત્રો, આ છે સામખિયાળી સુરજબારી માળિયા મોરબીવાળો હાઈવે અને અહીં સામખિયાળીથી જતા જમણી સાઈડ વચ્ચે આવો બોર્ડ આવશે. ત્યાંથી અંદર જતા માત્ર એકાદ કિલોમીટરના અંતરે રાજબાઈ માનું મંદિર છે અને પાંચસો મીટરના અંતરે માનસ હનુમાન ધામ છે. તો સાવ પાસે પાસે જ છે. તો આપણી યાત્રાને આગળ વધારશું. મા મમતા કી મહક હે, મા હે સૂર્યપ્રકાશ, મા હરિયાલી સી લગે, મા જીવન કી આસ. તો મા તો પ્રેમ અને ત્યાગની મૂર્તિ હોય છે, પોતાના બાલુડાની હંમેશા ધ્યાન રાખતી હોય છે. મા હે સરિતા નેહ કી ત્યાગ સમર્પણ નામ, માતા કી આશીષ સે બનતે બિગડે કામ. એટલે માના આશીષથી આપણા બધાના કામ થઈ જાય છે. બસ મા પર શ્રદ્ધા હોવી જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગી રહ્યો છે જરૂરથી જણાવજો અને દરેક માઈ ભક્ત સુધી આ વિડીયો પહોંચાડવા વિનંતી છે. દરેક ગ્રુપમાં શેર કરજો તો બધાને રાજલમાના દર્શન થશે અને ઇતિહાસની એવી જે મને ધ્યાનમાં હશે એવી વાત કરીશ, જાણકારી આપીશ, જે પણ આપણા યુવા ભાઈઓ સાથે શેર કરજો તો એમને જાણવા મળે.
નમસ્કાર મિત્રો, હું અત્યારે રાજબાઈ માતાએ પહોંચી ગયો છું. પાછળ તમે વાંચી શકો છો, આ શ્રી રાજબાઈ માતા સેવા સમિતિ ટ્રસ્ટ નવા કટારિયા. એટલે નવા કટારિયાથી સાવ બાજુમાં, અહીંથી નવા કટારિયા અને લખતરગઢ પાસે જ થાય છે. નવા કટારિયા માત્ર બે કિલોમીટર જેવું થાય છે. તો હું તમને પહેલાં મંદિર પરિસર પૂરું બતાડી દઉં, ચારે બાજુનું વ્યૂ બતાવું.
મિત્રો, કહેવાય છે કે ચારણના ગળામાં મા સરસ્વતીનો વાસ હોય છે.
તો હું કોઈ જન્મજાત નથી ચારણ, હું સોની છું, પણ માના આશીર્વાદથી મને આવો ઇતિહાસનો અને યાત્રાનો અને એવા વિષયનો શોખ છે જે હું તમારી સામે રજૂ કરું છું. તો જરૂરથી મિત્રો પ્રોત્સાહન આપવા વિનંતી, લાઇક શેર સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને અન્યને જરૂરથી શેર કરજો. મેં અનપઢ મૂરત ભલા મુઝે કહાં હૈ ભાન, સંસ્કાર માં સે મિલે બના દિયા વિદ્વાન. તો માના આશીર્વાદથી જ આપણે બળ, બુદ્ધિ અને વિદ્યા મળે છે. હવે વાત કરશું માના ઇતિહાસની અને પ્રાગટ્યની. તો સૌરાષ્ટ્રની ધીંગીધરાનું એવું નાનકડું ગામ ચરાડવા. તો મા આઈ રાજબાઈના પ્રાગટ્યની વાત કરીએ તો સંવંત સોળસો ને ચોત્રીસ ફાગણ સુદ બીજના દિવસે ચરાડવામાં ઉદાચરણના ઘેર મા આઈ રાજબાઈએ જન્મ લીધો. તેમનું પ્રાગટ્ય થયું હતું અને માત્ર નવ વર્ષની ઉંમરે માતાજીએ પરચો આપ્યો તે જગવિખ્યાત છે. બાદમાં દીન દુખિયાઓના દુઃખ હરતા હરતા મા આઈ રાજબાઈ અનેકે પરચા આપ્યા અને મા આઈ રાજબાઈ જગદંબા તરીકે જાહેર થયા અને ઘણા પરિવારોના કુળના કુળદેવી તરીકે પણ તે પૂજાય છે. અત્યારે આપણે મંદિર પરિસરમાં આંગણે પહોંચી ગયા છીએ અને આ છે માની લહેરાતી બાવન ગજની ધ્વજા. દર્શન કરો અને ખૂબ જ શ્રદ્ધા અને ભાવથી મા આઈ રાજબાઈનું આપણને દર્શન કરશી અને આશીર્વાદ મેળવશી. આમ તો રાજલમાના અનેક પરચાઓ છે, પણ તેમાંનો એક એ દિલ્હીના બાદશાહ અકબર અને બિકાનેરના રાજવી પૃથ્વીરાજ રાઠોડનો છે. એક વખત એમની અકબરની કચેરી ભરાણી હતી, એમાં સતીના સત વિશે, આમ તો આ પ્રસંગ બહુ વિસ્તૃત છે પણ ટૂંકમાં બતાવું કે સતીના સત વિશે વાતો થતી હતી. તો બાદશાહ કે અત્યારે તો કોઈ આ જમાનામાં એવી કોઈ સતી છે જ નહીં અને હશે પણ નહીં. ત્યારે કતલુબ ખાન એ રાઠોડનો અંદરો અંદર દુશ્મનાવટ છે, એટલે એ કહે છે કે જહાંપના છે આપણા રાજ દરબારમાં બેઠા પૃથ્વીરાજના ઘરના લે લૈલાદે એ પણ એવા સતી છે. તો અકબર કહે એમ તો સાંભળો પૃથ્વીરાજ, તમે હવે છ મહિના પછી જ્યારે ઘરે જાઓ ત્યારે તમારા પત્ની લૈલાદેને અહીં લઈ આવજો, મારે જોવું છે. હવે પૃથ્વીરાજ ઘરે આવે છે અને તેમનું મસ્તક ચિંતાઓથી ઘેરાયેલું હોય છે. ત્યારે એમના પત્ની લૈલાદે એમને પૂછે છે, ત્યારે એ બધી હકીકત જણાવે છે. તો લૈલાદે કહે છે કે એમાં શું ડરો છો રાજવી, તમે જોગમાયાનું શરણ લ્યો, એ જરૂર આપણું કામ કરશે. આમ તો આ કથા બહુ લાંબી છે, પણ તમે કોમેન્ટમાં જણાવશો તો ઇતિહાસનો સ્પેશિયલ એક વીડિયો બનાવીશ. પણ પૃથ્વીરાજ એ માની શોધમાં સૌરાષ્ટ્રની ધરામાં પગ મૂકે છે અને ચરાડવા ગામના સીમમાંથી વટાય છે. ત્યારે મા જ્યારે અગિયાર વર્ષના હતા ત્યારે એમને ભેટો થાય છે અને મા બધું સમજી જાય છે અને એમને કહે છે, બેટા તું ચિંતા ન કર, તું મને ત્રણ વાર સાદ કરજે અને લૈલાદેને સાથે લઈ જજે, ત્યારે હું આવી જઈશ. અને પૃથ્વીરાજ નિશ્ચિત થઈ જાય છે અને જ્યારે પાલખીમાં બેસાડવાનો ટાઈમ આવે છે ત્યારે પીઠળ રાજવી સાથ પાડે છે, aavje rajal ઉદાની આવજે, aavje rajal ઉદાની આવજે, aavje rajal ઉદાની આવજે. ત્રણ સાત કરતાં જ માં આપમાંથી થરથર કરતા નીચે ઉતરે છે અને લૈલાદેની જગ્યાએ બેસી જાય છે પાલખીમાં. અને કચેરીમાં જ્યારે અકબર બાદશાહ તલવારથી પડદો ઉચકે છે ત્યાં તો સિંહણનું રૂપ ધરીને માં એને એક છપાટ મારે છે અને તે કહે છે અમીજાન કરતો અકબર એમના ચરણોમાં પડી જાય છે અને માની માફી માંગે છે. આ કથા બહુ જ વિસ્તૃત છે, પણ ટૂંકમાં તમને જણાવી રહ્યો છું. આજ પણ કોઈ દી દિલ્હી જાઓ તો દિલ્હીના ત્રીજા દરવાજે રાજલ ઉદાનીનું મંદિર છે, તે તમે જોઈ શકશો. ત્યારના સમયમાં અકબર બાદશાહે બંધાવડાવ્યું હતું અને પીરને મોહમ્મદો ચડાવવા જાય ત્યારે માના નિવત પણ ચડતા. તો આ છે માનો ઇતિહાસ. બીજો એક ઝીંઝુવાડાના વાણિયાનો પ્રસંગ છે, એ પણ જો તમે કોમેન્ટ કરશો તો નવેસરથી મસ્ત વિડીયો બનાવીશ.
કેટલી બાપા સાતક ગાય હશે અહીંયા સેવામાં?
આમ બધી થઈ તો દસ જ છે.
દસક છે, બરોબર.
હા, ટોટલ ટોટલ ગાય દસ જ છે.
ટોટલ. હા હા,
અહીંયા અહીંયા તો પાંચ ચાર છે.
બરોબર.
બીજી આપણે ગાય રાયશ્રી દેવલમાનું મંદિર છે ને, ત્યાં છે.
હા, બરોબર
ઓલો ફોટો જોયો? હા,
અને અત્યારે આપણે મહંત બાપુ છે અહીં મંદિરમાં, જે ગાયોની સેવા અને મંદિરની સેવા અર્ચના પૂજા કરે છે, જે આપણને ઇતિહાસની વાતો જણાવશે અને દેવળમાંનો પણ એમના મુખેથી ઇતિહાસ સાંભળશે.
આ દેવલમાં છે રાયશ્રી.
બરોબર. અને રાજ રાજબાઈમાં?
આનું ધડ પેલા દેવલમાન છે.
હા,
દેવલમાં છે રાયશ્રી,
બરોબર
એનું માથું છે રાયશ્રી અને ધડ છે જૂના કટારિયા.
બરોબર.
જૂના કટારિયા.
જૂના કટારિયા આપણું ગામડું રહ્યું.
હા હા, પોતે આ હાથમાં તલવાર જો
હા, એ હાથમાં જે હાથમાં ધડ હા છે,
પોતાના. હા, તે એમાં શું હતું કે વાણિયાનું દેજું ચડી ગયું હતું ઘણું, લેણું ચડી ગયું હતું, દેજું લેણું, હા, દેવું ચડી ગયું.
બરોબર. હા, દેવું દેવું, હા, બરોબર.
તો વાણિયાને ઘણા બધા સમજાયા કે ભાઈ હવે વર્ષ નબળું છે અને તમે મહેરબાની કરી આ વખત વળે એટલે તમને પૈસા આપી દઈશું અને પૈસાના બદલામાં અમે ગરણા આપી દઈએ.
હમ હમ બરોબર. હમ
તો કે ગરણા નહીં તો અમારે આ ખેતી છે એ આપી દઈએ, એ ગરણા છોડાવી જશું, પૈસા આપી જશું અને ગરણા છોડાવી જશું.
બરોબર. હા, ત્યાં સુધી અડાણે દાગીના મૂકી જાય.
હા, ત્યાં સુધી અડાણા મૂકી દે. તો એમ ન કરવું હોય તો આપણે અમારા ખેતર અડાણા મૂકી દઈએ, ખેતર છોડાવશું, પૈસા તમારે આપી જશું, વાંહે ખેતર છોડાવશું.
બરોબર. હમ હમ
તો કે વાણીઓ કે એમ નહીં, મને મારા પૈસા જોઈએ.
બરોબર.
તો એક માજી હતા, એ માજી કીધું કે હવે તો કોઈ ઉપાય નથી, મારું માથું હું ઉતારી દઈશ.
હમ હમ બરોબર.
અને દેવલમાં હતા ખોડાસર, એનો એક દીકરો હતો, એ ખોડાસરથી રાયશ્રી આવ્યા.
હમ હમ
તો આ બધી બબાલ હાલતી હતી રહી.
બરોબર.
છે શું? તો કે શેઠ માનતા નથી.
હમ
અરે શેઠ સમજી જાઓ, મહેરબાની કરો અને તમારું બધું આ મળી જશે.
હમ બરોબર.
આ અમારા ઘરેણાં આપી દી, દાગીના આપી દી, ખેતર ખેતર આપી દી.
હમ હા.
એ કે ના, મને મારા પૈસા જોઈએ.
બરોબર.
તો ઓરડામાં જઈ તલવાર લઈ અને પોતાનું માથું ઉતારી દેવા જો.
હમ હા, આ દેવળમાં.
એ દેવળમાં એ રાયશ્રી.
બરોબર.
પછી એમાંથી વાણીઓ ભાગ્યો કટારિયા બાજુ.
હમ બરોબર.
જ્યાં કટારિયા બાજુ વાણીઓ ભાગ્યો
હમ
અને દેવળમાંનું આ ધલ લારે મસ્તક ત્યાં
બરોબર. બરોબર.
કે લેતો જા લેતો જા.
હા.
હું ભાઈ લેતો જાય, નાની માના ઘરથી લેતો જા કે લેતો જા.
હમ હમ
એ દેવળમાં જે જગ્યાએ હાલ્યા છે એ આજની તારીખમાં હવે સાહેબ ખડ નથી ઉગતું, ખડ
હમ બરોબર.
એ જગ્યા ઉપર આજે.
બરોબર.
અને એ ધડ પછી અહીંયા આપણે જૂના કટારિયા અહીંયા આવી.
હા, જૂના કટર. બરોબર.
પછી અહીંયા દોરો નાખેલો કે ને ગરીબના દોરો અહીંયા આ કરી પછી અહીંયા ધડ સ્થિર થઈ ગયું.
હા હા, પ્રતિષ્ઠા નવેસરથી કરી. બરોબર. પછી અહીંયા સ્થાપિત.
અહીંયા અટાણ મંદિર છે, ત્યાં
અત્યારે મંદિર અહીંયા છે. બરોબર.
ત્યાં મહારાજ પૂજા કરે છે અને હું અહીંયા અમારા ભાઈએ પૂજા કરે છે.
બરોબર. બરોબર.
આનો આ ખેતરમાં ગામ હતું, આ કાઠી દરબારમાં આવી છે રાજભાઈમાં કાઠી દરબારનું બધું.
રાજબાઈમાં. બરોબર.
એ સેવા પૂજા કરતા તો કોઈક તકલીફ પડી હશે તો મા ભગવતીને યાદ કર્યા,
બરોબર. હમ
તો મા ભગવતી ચરણવતી અહીંયા આવ્યા.
બરોબર.
આ અહીંયા એ કાઠી દરબારનો પરચો આપ્યો.
બરોબર.
એને પછી અહીંયા બેસાડી દીધા. આ પ્રગટ થયા છે, પ્રગટ આ જોગમાયા મા રાજલ.
બરોબર. હા
અને તે પછી કાઠી દરબારમાં અત્યારે કચ્છમાં કોઈ નથી છે, ક્યાં નથી, કોઈ જગ્યા ઉપર નથી.
હા, અત્યારે તો ક્યાં નથી.
પછી શું થયું, કાઠી દરબાર જતા રહ્યા.
હમ
પછી ભરવા ને રબારી ને એ બધા અહીંયા માના નેવજ કરે ને હાર સંભાળ લેતા ને.
હા હા.
પછી ધીરે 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 આ ગામના પટેલ ઉપર અહીં જંગલ હતું, બધા બીતા આવતા, આ બેન દીકરી આવતા નહીં, મોટા માણસો બીયા હતા, બેન દીકરી બીયા ને.
બરોબર. હા. બરોબર. હા હા.
શેરડીની જંગલ એવી ઝાડી ખાતી હતી ને, એ જંગલમાં આમ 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 વારી વારી લાકડીથી આમ કાંટા એટલો કરવા પડે.
હમ બરોબર.
અને પછી આ થળા ઉપર આવે. આને મા ભગવતી એ પીલુડીનું ઝાડ હતું, એને મીઠું ઝાડું કહેવાય, એના નીચે બેઠા હતા.
બરોબર. હમ બરોબર.
અને એ નેવજ કરતા આવ્યા.
બરોબર.
પછી ધીરે ધીરે પટેલો ગામના પટેલો આવ્યા નવા કટારિયાના,
નવા કટારિયાના. હમ
એ આ બધા સાફ સફાઈને બાવળ એને કઢાવ્યા.
બરોબર.
પછી આ મીઠા મીઠી આ વનસ્પતિ બધી એને રોપા લઈ આવ્યા હતા, આ તે બધું અટાણું સારું થઈ ગયું.
હા, અત્યારે તો સારું થઈ ગયું બધું. અને આ ધજા બાવન ગજની હશે, બાવન ગજની ધજા છે ને?
અને હજી આ બાવન ગજની ધજા એ મા ભગવતીની,
હમ
એને આજે લગભગ દસ અગિયાર વર્ષ થયા આ ટાવર બનાવ્યું, એને બાવન ગજની ધજા ચડી અને આ વાઘામાના એ દસ વર્ષથી એ ચાલુ થઈ ગયા.
બરોબર
પહેલાં તો ખાલી મૂર્તિ જ હતી, સિંદૂર લગાવતા, સિંદૂર સિંદૂર લગાવતા.
બરોબર. હા, ના ના, સરસ. હવે તો બહુ મસ્ત થઈ ગયું અહીંયા, માતાજીની દયા.
અરે મા ભગવતી એની કૃપા, એની કૃપા થાય.
હા, એના હુકમથી બધાને નિમિત્ત બનાવે.
અને હવે મંદિર બનશે, હવે આ મંદિર બનશે અઢી ત્રણ કરોડનો ખર્ચે.
બરોબર. આ બારે લખલ વાંચ્યું મેં.
આ બારે લખેલું વાંચ્યું ને, આ એ બનશે.
હા, વાંચ્યું.
સામે ઓટો છે ને એટલે પહોંચી જશે.
બરોબર, મોટું બનશે કા વિશાળ.
આ મોટું બનશે, હવે વિશાળ બનશે. આ ભૂકંપમાં પડ્યું નહોતું,
આ ભૂકંપ પેલા એનું એમને એમ છે.
આ ભૂકંપ પહેલાનું છે. આમાં માતાજીનો ભરવાડ લોકોનો માંડવો હતો, એ ભરવાડનો માંડવો હતો ને આવ્યો ભૂકંપ, બારે હતા એ અંદર આવી ગયા.
બરોબર બરોબર. માના આશરે.
ત્યાં માની આશરે કે એ જે કરે માં બાર હતા ને એ અંદર અઢીસો અઢીસો બસો અઢીસો માણસો હતા, એ બધા આની અંદર આવી ગયા.
હા હા, એમ. હા, કોઈનો વાર વાંકો નથી.
કોઈનો મા ભગવતી થવા દે જોગમાં દે.
ના ના.
જય મારી
એન્ડ સુધી જોવા માટે આભાર મિત્રો. જો તમને આ વિડીયો પસંદ આવશે તો હું રાજલમાના ઇતિહાસનો સ્પેશિયલ વિડીયો બનાવીશ, જેમાં જેમાં ઝીંઝુવાડાનો એક પ્રસંગ છે, વાણિયાને વારે ચડ્યા હતા એ, અને તથા વિરમગામનો સર કરીને એક સુબાએ જ્યારે ગઢ ચણતો હતો ત્યારે માતાની ડેરી તોડી હતી, તો મા કોપાયમાન થયા હોવાથી જેવો એ ગઢ ચણતા રાતોરાત પડી જતો, તો એની પણ એક મસ્ત કથા છે જે જણાવીશ.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો અને ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત. આવજો, રાધે રાધે.